ઇન્ટરનેશનલ એરપોર્ટના નામે મામુ બનાવતા કોંગ્રેસે રમકડાંના પ્લેનથી વિરોધ પ્રદર્શન કર્યું હતું રાજકોટ ચોટીલા હાઈવે પર હિરાસર ખાતે રૂપિયા ચૌદસો પાંચ કરોડના જંગી ખર્ચે શહેરથી પાંત્રીસ કિલોમીટર દૂર હિરાસર ખાતે ગ્રીનફિલ્ડ એરપોર્ટનું વડાપ્રધાનના હસ્તે ભવ્ય લોકાર્પણ કરાયું હતું તેનું રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ નામકરણ કરાયું હતું આ સાથે સૌરાષ્ટ્રને આંતરરાષ્ટ્રીય એરપોર્ટની કમી હતી તે દૂર થઈ છે તેમ ત્યારે કહેવાયું હતું પરંતુ બાદમાં આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ તો દૂરની વાત ડોમેસ્ટિક ફ્લાઇટની સેવામાં પણ અનેક ક્ષતિઓ બહાર આવી છે જેને લઈને આજે કોંગ્રેસે રમકડાના ફુગ્ગામાંથી બનેલા પ્લેનને અહીંના બહુમાળી ચોક ખાતે પ્રદર્શન કરીને તેના પર નકલી નોટોનો વરસાદ કરીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું ભાજપના નેતાઓની એરપોર્ટની જૂની જમીનમાં ડોળો હોવાનો આક્ષેપ કર્યા હતા ભારતીય જનતા પાર્ટી એને અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ તાજ પલટેંગે તખ્ત પલટેંગે ભ્રષ્ટાચારીઓ કા શાસન પલટેંગે કોંગ્રેસ એ ભૂંકાળ સાથે પ્રજાની સાથે લઈ અને વિવિધ આંદોલનો ચલાવી રહી છે ત્યારે રાજકોટની અંદર ચૌદસો કરોડના ખર્ચે આંબાઆંબલી બતાવીને ભારતીય જનતા પાર્ટીએ જે નવું એરપોર્ટ બનાવવાની વાત કરી હતી આજે વાતનો ગુબારો ફૂટી ગયો છે અને હવા ગુબારામાંથી હવા નીકળી ગઈ છે કારણ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ કક્ષાની જે વાત હતી એ વાતનો છેદ ગઈકાલના મીડિયાના માધ્યમથી રાજકોટની જનતાને ખબર પડી છે ત્યારે આ એક માત્ર મત લેવા માટેનું રાજકારણ કરવામાં આવ્યું હતું રાજકોટની પ્રજા સાથે સૌરાષ્ટ્રની પ્રજા સાથે ગદારી કરવામાં આવી છે અને માત્ર હવાના હવા હવાઈના સપનાઓ દેખાડી અને મત લીધા બાદ આજે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કેન્દ્રનું હોય રાજ્યનું હોય કે રાજકોટનું હોય એ નેતૃત્વ વામણું પુરવાર થયું છે રાજકોટની પ્રજાની મજાક થઈ છે ત્યારે રાજકોટનું જે એરપોર્ટ ચૌદસો કરોડના ખર્ચે બન્યું છે એરપોર્ટની અંદર મોટા પાયે બાંધકામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે વર્તમાનપત્રો ના માધ્યમથી આપ સૌ જોઈ શકો છો કે પહેલા જ વરસાદે એનો ડોમ છે એ ઢળી પડ્યો છે સાથે સાથે જે વિસ્તારની અંદર એરપોર્ટ બનાવવામાં આવ્યું છે એરપોર્ટ ના વિસ્તારની અંદર પૂર્વ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર હોય પૂર્વ મુખ્યમંત્રી હોય પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ આગેવાનો હોય એ લોકોને જમીનમાં માલામાલ કરવા માટે તેના એરપોર્ટની એક જાહેરાત કરવામાં આવી હતી અને જ્યાંથી રાજકોટનું એરપોર્ટ ટ્રાન્સફર કરવામાં આવ્યું છે ત્યાં પણ રાજકોટના બિલ્ડરોને મોટા પાયે ફાયદો થાય અને ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયની અંદર કરોડો રૂપિયાના ફંડ આવે

અમારી પાસેથી લઈ જાઓ પણ રાજકોટની જનતાને પૂરી સુવિધા